પારડી પાલિકાએ ઢોર પકડવાની ઝુંબેશ હાથ ધરી, નગરજનોમાં રાહત. પ્રથમ દિવસે આઠ ઢોરોને પાંજરે પૂરી તેની સાર સંભાળ માટે ઉમરસાડી ગૌશાળા ખાતે ખસેડ્યા. પારડી શહેરમાં રખડતા ઢોરોને કારણે દિવસે ને દિવસે સમસ્યાઓ વધતી જતી હતી. આ ઢોરોને કારણે માર્ગ અકસ્માતોની સંખ્યામાં વધારો જોવા મળતો હતો. તેમજ તાજેતરમાં પારડી શહેરની મસ્જિદ પાસે એક પુરુષ અને બાળક ઉપર ઢોરે હુમલો કર્યો હતો, જે ઘટનાએ નગરજનોમાં ભયનું માહોલ સર્જી દીધું હતું. આ અસ્વસ્થ કરનારી પરિસ્થિતિને જોતા પારડી નગરપાલિકાએ ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરી છે, જેને લઈ નગરજનોએ રાહતનો શ્વાસ લીધો છે. આ ઝુંબેશના ભાગરૂપે પારડી પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ પટેલ અને સુપરવાઇઝર પંકજભાઈએ સફાઈ કામદારો સાથે જોડાઈ બુધવારના રોજ ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરી હતી. જો કે રખડતા ઢોરોને પાંજરે પૂરવાની આ કામગીરી ઘણી જોખમી ભરી છે, ત્યારે આજે આ ઝુંબેશ અંતર્ગત નગરના વિવિધ વિસ્તારોમાંથી રખડતા ઢોરોને પકડીને પાંજરે પૂરવામાં આવ્યા હતા. આ અભિયાન દરમિયાન ચાર ગાય, ત્રણ બળદ અને એક વાછરડાને મળી કુલ આઠ ઢોરોને પાંજરે પૂરવામાં આવ્યા છે. પાંજરે પુરાયેલા આ ઢોરોને ઉમરસાડી દેસાઈવાડ ખાતે આવેલી કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની યોગ્ય સંભાળ રાખવામાં આવશે. આ પ્રકારની કામગીરીથી નગરજનોમાં રાહત જોવા મળી છે, કેમ કે આ ઢોરો ખૂબ જ મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે. આ ઝુંબેશ સાથે સાથે ગૌ માલિકો સામે કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી છે. ઘણીવાર ગૌ માલિકો દૂધ મેળવ્યા પછી ઢોરોને રખડતા મૂકી દે છે, જેથી પાલિકાએ આવનારા સમયમાં ઢોરોના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવાની તૈયારી કરી છે, જેથી આ સમસ્યાનો કાયમનો ઉકેલ થાય.